હું બન્યા આરતી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ બરોડા બાર એસોસિએશનની ચૂંટણીના તમામ ઉમેદવારોને ચૂંટણી પંચ દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવ્યા દિવાળીપુરા ન્યાય મંદિરના એડવોકેટ હાઉસમાં યોજાયેલ વકીલ મંડળની ચૂંટણીમાં એસી મતદાન થયું વકીલ મંડળના પ્રમુખ ઉપપ્રમુખ સહિત અઢાર પદો માટે બેતાલીસ ઉમેદવાર મેદાનમાં હતા શુક્રવારે યોજાયેલી ચૂંટણીમાં બે સભ્યોએ મતદાન કરતા કુલ એસી ઉપરાંત મતદાન થયું ત્યારે ચૂંટણી અધિકારી દ્વારા

તેઓને બારસો બાણું વોટ મળ્યા છે વાઇસ પ્રેસિડન્ટમાં શ્રી ધર્મેશ પટેલ એડવોકેટ તેમને આઠસો છવ્વીસ કુલ મત મળ્યા છે જનરલ સેક્રેટરીમાં વિજેતા જે થયા છે એ ઉમેદવાર શ્રી રિતેશ ઠક્કર તેઓને સત્તરસો ને ત્રણ મત મળ્યા છે જોઈન્ટ સેક્રેટરીમાં મયંક પંડ્યા એડવોકેટ જેમને સોળસો અડસઠ મત મળ્યા છે ઇઠ્યોતેર સોળસો ઇઠ્યોતેર લાઇબ્રેરી સેક્રેટરીમાં રવિરાજ ગાયકવાડ તેઓને એક હજારને સોળ મત મળ્યા છે ટ્રેઝરરની પોસ્ટ પર નિમિષા ધોત્રે તે વિજય થયા છે તેરસો પાસઠ વોટથી મેનેજિંગ કમિટી લેડીઝ રિઝર્વ તેમાં બે પોસ્ટ આવે છે તેમાં એક કોમલ બ્રહ્મભટ્ટ છે એક નંબર પર આવ્યા છે તેઓને એક હજાર છોતેર વોટ મળ્યા છે અને બીજા ઉમેદવાર છે જે વિજય થયા છે એ ત્રિવેદી ધ્રુપ્તિબેન છે તેઓને નવસો ને ઓગણીસ મત મળ્યા છે તેવી જ રીતે મેનેજિંગ કમિટી જનરલ જેમાં દસ ઉમેદવારો વિજયી થાય છે તેમાં પહેલાં ક્રમે છે પરમાર ઉન્નતિબેન તેઓને પાંચ તેઓ અગિયારસો એકાવન વોટ મળ્યા છે એકાણું બીજા નંબર પર છે પવાર સિદ્ધાર્થ તેઓને અગિયારસો પંચોતેર મત મળ્યા છે ત્રીજા નંબર પર છે પટેલ કોમલભાઈ તેઓને અગિયારસો એક મત છે ચોથા નંબરે છે વિરાજ ઠક્કર તેઓને એક હજાર એકાણું મત મળ્યા છે પાંચમા નંબરે છે દોશી દિશાંત જોશી તેઓને એક હજાર સડસઠ મત મળ્યા છે છઠ્ઠા નંબરે છે ખરાદી કેવલકુમાર એડવોકેટ તેઓને એક હજાર બાસઠ મત મળ્યા છે સાતમા નંબરે છે બારૂટ જિગ્નેશ તેઓને એક હજાર અઢાર મત મત મળ્યા છે આઠમા નંબરે રોમિન ટક્કર છે એડવોકેટ તેઓને નવસો બાવન બાવન મત મળ્યા છે નવમાં નંબરે છે પટેલ ધવલકુમાર તેઓને નવસો ઓગણચાલીસ મત મળ્યા છે અને દસમા નંબરે છે બ્રહ્મટ દિપલબેન તેઓને નવસોને સાત મત મળ્યા છે આવી આ વખતની જે વિજેતા ઉમેદવારો છે તેઓના નામ આજે હું જાહેર કરું છું અને હવે ટૂંક સમયમાં પ્રમુખશ્રીને અમે ચાર્ટ સોંપી દઈશું આ બીબીએ બીબીએનો અને અમારી કામગીરી પૂર્ણ થાય જાહેર કરીશું આભાર